અબડાસા તાલુકાના રોડ ઉપર આવેલી બે પાપડીઓ ભારે વરસાદના કારણે ધોવાઈ ગઈ છે અને છેલ્લા છ દિવસથી નલિયા નેત્રા રોડ બંધ હોતા આ માર્ગ ઉપર દસથી પંદર ગામોને અસર થઈ છે છતાં આ વિસ્તારના પ્રજાકીય પ્રતિનિધિઓ મૌન છે. દર ચોમાસે લાખણીયા પાસે પાપડી ધોવાઈ જતા માર્ગ બંધ થઈ જાય છે ત્યારે છેલ્લા છ દિવસથી રસ્તા બંધ હોતા આ રોડ ઉપર આવતા ગામના લોકોએ તેરા ત્રણ રસ્તા ઉપર રોડ પર ચક્કાજામ કરીને વિરોધ દર્શાવ્યો હતો. રોડ ઉપર ટ્રાફિક જામ સર્જાતા આરએમડીના એન્જિનિયર બીડી પ્રજાપતિ તાત્કાલિક સ્થળ ઉપર ધસી આવ્યા હતા અને ગ્રામજનોને જણાવ્યું હતું કે આ બંને પાપડીઓનું કામ મંજૂર થઈ ગયેલ છે પણ ટેન્ડર પ્રક્રિયા હોતા હાલ બે દિવસમાં વૈકલ્પિક રૂપે રસ્તો શરૂ થઈ જશે તેવી સ્થળ ઉપર બાંયધરી આપી હતી. ત્યારે લોકોએ રસ્તો ખુલ્લો કર્યો હતો અને નલિયા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જાળવવામાં આવી હતી. આ રજૂઆત માટે રજાક ઉઠાર, જત કાસમ, જત જુણસ, દીપક બાવાજી, રવિરાજ સોઢા, જીતેન્દ્રસિંહ સોઢા, મહેશ ભાનુશાલી, જુણસ મંધરા, આમદ ઓડેજા સહિતના આગેવાનો જોડાયા હતા.
લાખણીયા ગામનો ઉપસરપંચ છું. આજે અમારો તેરાથી નેત્રા જે રસ્તો છે એના ઉપર લાખણીયા અને તેરા બે નદીઓ આવેલી છે જે એકદમ બિસ્માર હાલતમાં છે, જે નખત્રાણા પીડબ્લ્યુડી વિભાગમાં આવે છે. અનેકવાર રજૂઆતો કરવા છતાંય પુલિયા મંજૂર થઈ ગયા છે, બે હજાર બાવીસથી મંજૂર થઈ ગયા છે. સાહેબને અમે કહીએ છીએ સાહેબ રસ્તો બંધ છે કે પુલિયા મંજૂર થઈ ગયા છે. જે પુલિયા બે હજાર બાવીસમાં મંજૂર થયા છે ને બે હજાર ત્રીસમાં તમારે તૈયાર થશે. ત્યાં સુધી આ લેડીઝોને અહીંયાની બીમારીમાં જવું હોય છે, કોઈને રાશન પાણી માટે જવું હોય છે, કોઈ જઈ નથી શકતું. આ લોકો કહે છે રસ્તો ચાલુ છે. અમારી એક જ માંગ છે કે પ્રજાપતિ સાહેબ કાર્યપાલક એન્જિનિયર અહીંયા આવે ને પોતાની ગાડીને અહીંયાથી ક્રોસ કરીને બતાવે. જો ગામડાવાળાને કાંઈ નથી કહેતા, આજે મજબૂરન અમને રસ્તા બંધ કરવા ઉપર ઉતરવું પડ્યું છે. આ લોકોને કહીએ છીએ ફોન કરીએ, તમારાથી થાય એ કરી લો. પ્રજાના નામે પૈસા લઈને અહીંયા ઓફિસોમાં બેઠા છે, ભૂલી જાય કે પોતાને સરકાર નથી આપતી બીજી જગ્યાએથી. અમે ટેક્સ ભરી રહ્યા છીએ ને તેના લીધે પૈસા મળે છે એ લોકોને. અને જો પ્રજાને કાંઈ નહીં સમજતા હોય, જ્યાં સુધી રસ્તો અમારો ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી કોઈ નથી હટવાના.
અત્યારે આ પાપડીમાં અત્યારે હજુ બી પાણી ચાલુ છે, છતાં યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દઈશું અને બે દિવસમાં બંને રસ્તા ચાલુ કરી દઈએ એવો આપણો સઘન પ્રયત્ન રહેશે. એમાં જે મશીનરી, જે મટીરિયલની જરૂર પડશે એ તાત્કાલિક આપણે ઉપલબ્ધ કરાવી દઈશું.